જય માલિકભાઈ, જય માસુમભાઈ. 4 વાગ્યા, ઉઠેગા. હજી એક ભાઈ હે અમારા, એ તૈયાર થાય થોડાક. ને આ ભાઈ ઉઠતા નહોતા, જો આ ભાઈ. ઉઠવામાં કેવરાવતા હતા. આ ભાઈ તો હો જા, બે મારવું પડ્યું, પણ ઉઠે ગયા. અને હું બધાને વાહે ઉઠાને તો બધાને મોર તૈયાર થાય. આજે તૈયાર થાય હરીખામાં જોવાય. તો પ્રોગ્રામ જે નાખીએ તો કરી નાખીએ.
Power on. One, two, power on. Three, two, two.
પહોંચી આવ્યા.
હાલો, હાલો.
જરીક જ્યારે ભાઈ હો તું ઘડીક. હા ભાઈ, જરીક જ્યારે હો તું. ઓલી લાઇનર ફેરવવાની આ બાજુની ફેરે ગઈ હતી. જ્યારે એમ નહીં, એમ તો ફેરે ગલ હે. જ્યારે હું જોઉં લે. મીટિંગ હાલતી હતી, મીટિંગ પૂરી થઈ. મીટિંગ પૂરી કરે ને એવું ખાવા જાઉં. ખાવા આવ્યા પણ જરાક બાધે ને આવ્યા. વાં ગાન તો એ કે અમારે મેરા પાસ હતો, આ તો પાસ દેખાડ્યો તો એ કે બંધ થઈ ગયું. કાલે એમ જ કીધું તું, તો આજ કીધું કે ભાઈ કાયમ બંધ થઈ જાય. મગજ હટી ગયેલો છે આજ થોડોક. હા ને આ ભાઈને આગળ વિદાય છે, તો ખાઈ નાખીએ. ના ભાઈ ના, વયો જાજે, પાટું મારવી અહીંથી. આ કુરકુરિયા હે, જો કુરકુરે.
ચાલો તો ખાઈ નાખીએ. Good morning. હા, લીધી. જવાનું છે હવે રખડવા કાયમની જી. તો નાઈને કમ્પ્લીટ હું તો થઈ ગયો, બીજા નથી થયા, કારણ કે ખાધું નથી, ઉઠા જ નથી, એટલે ખાધું જ નહીં. સવારે નાસ્તો કર્યો તો ટાણે ખાધું નથી. અહીંયા બંધ છે, તો જો આ બંધ છે એટલે અહીં જઈએ. અને આજ હાંજી સાઉન્ડ છોડાવવાના છે આપણે. સાઉન્ડ છોડાવે ને કાલે જવાનું છે બીજે પ્રોગ્રામમાં. કાલે આ કઈ પ્રોગ્રામ ને પ્રમણે દી છે, એટલે કાલે આપણે બીજે પ્રોગ્રામ છે ત્યાં જવાનું છે. તો હાલો હવે રખડી નાખીએ. આ વોકી ટોકી આઈને થશે તો. હા, જય માં લીરબાઈ.
રાખજો ને પાછો ચોકી.
નાસ્તો કરવા. આ બ્લુ ક્લબ હે, નાસ્તો કરી નાખી કામ. હાલો હવે જઈએ ધંધે. ગામમાંથી ભૂમરો મારીને ભાગી ગયા. અમે રોજ કિલોમીટર એક હાલીએ, કિલોમીટર સેટો હાલીને જવાનું. પ્રોગ્રામ પૂરો ને હવે આથી વીટરવાનું છે. જે આ બધું વીટરે. કાલે આ પ્રોગ્રામ હે નહીં, એટલે જવાનું છે આપણે બીજે પ્રોગ્રામ કરવા. કાલે હેતા બે પ્રોગ્રામ, પણ એક પ્રોગ્રામમાં સેટ હેન્ડલ કરશે ને એકમાં હું. તો મારે જવાનું છે ડેવિનના પ્રોગ્રામમાં, એ પાદરડી છે. તો આથી હકેલે ને ડાયરેક્ટ અટાણે નીકળીએ કે સવારે નીકળીએ એ તો જોઈએ, પણ આથી હકેલે ને ડાયરેક્ટ નીકળવાનું. હા, તો આગળ વિડીયોમાં બતાવવા. કામ હાલે છે, પેલવાનું હાલે દોવડા. આ સાઈડ ફીલ લઈ જવાની હોય ચારે ચાર. આ રેન્ક નથી લઈ જવાની, એ વાં પડી લઈ જવાની હે. તો જાયમાં વીણે વીણે સામાન ભેગો કરીએ.
અને એવું ખાવાનો ઓર્ડર આવ્યો એટલે ખાવા જઈએ. આ આખો દી આમાંથી ને આમાં ને આમાં જ રમતો હોય. ખાવા જઈએ.
હવે એકર પડે ને. નવી
રિક્ષા હે જરાક ઇલેક્ટ્રિક. જા જા જણા ભેગા.
ના, ઈ બરોબર હે.
જારો ભાઈ ઉતરે છે.
હરખા હરખા દે.
જારો ભાઈ, ભાઈ ઉતરે જાય, જરાક ઊભી રાખો.
ના કે ભાઈ પલટી મારે ગઈ તો.
ના ના, આવી ગયો હવે.
ના ના ભાઈ, thank you ભાઈ. આ ઓલો 150 હું તમને ગૂગલ પે કરા. 150 રૂપિયા ગૂગલ પે કરી હું.
મોજ કરો ભાઈ.
જો આમાં બેહેન આવ્યા તમે. ખાવા આવ્યા. આજ બધા નોખા નોખા થઈ ગયા, ટ્રાફિક છે. હાલો ભાઈ, હાલો ભાઈ, હે ભાઈ, જય માતાજી ભાઈ.
હશે હો ભાઈ, હરખું માઈક હરખું દ્યો, કેમેરા કઈ કામ નથી.
ખાઈને કાયમી લઈ ગયા. ઓહો. ક્યાં કે પણ ટેકનોલોજી છે, ટેકનોલોજી આ. ટુણું રેકડી રાખ ભાઈ. તો આ આપણે સાઉન્ડ ભરવાનું અડધું કામ રહ્યું. ટાવર ભરાઈ ગયા અને જો એટલું વધ્યું એમ ભરવાનું સામાન છે ને એટલું. ને આ રમણાદીના પ્રોગ્રામનો રિહર્સલ હાલે.
ઓ મિસ્ટર મુકેશ, ખબરદાર જો પોલીસને ફોન કર્યો છે તો.
એટલી ગાડી લોડ કરી નાખી જો એટલી. એવું નયનભાઈ, શું કેવું તમારું?
નીંદર આવે છે.
<laughs>
રેડી
નીકળવાનો વારો આવી ગયો છે અહીંયા.
મને તો દેખાતું જ નથી.
એક ભાઈ છે એ રહેવાનો છે અને અમે નીકળી જવાના છે અહીંથી. અટાણે તો નહીં નીકળીએ, સવારે ઉઠે ને નીકળવાના હે, કારણ કે અટાણે હાલે તો જ નથી. કઈ આમ 4 વાગે ઉઠ્યા હોય ને એટલે. ફૂલ થાકેલા અને એવો જાય ડાયરેક્ટ હોવા. વિડીયો પૂરો કરી નાખી અને સવારે ઉઠીને 10 વાગે નીકળવાનું છે, તો બીજો વિડીયો ચાલુ કરી. તો બધાને જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય.